તો વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી મોડાસા શહેરમાં એક રહેવાસી સૈફુલ્લા કુરેશી આતંકવાદી કાવતરામાં સંડોવાયેલો હોવાનું બહાર આવતા જ સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ છે. ત્યારે ગુજરાત એટીએસ દ્વારા અત્યારે આ આતંકવાદીને ઝડપી પાડવામાં આવ્યો છે અને અલકાયદા સાથે જોડાણ અને મોડ્યુલર માટે ઓનલાઈન એક્ટિવ અને સોશિયલ મીડિયા ઉપર શંકાસ્પદ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હોવાનું પણ ખુલ્યું છે. આ કેસના પગલે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની અરવલ્લી જિલ્લા દ્વારા પોલીસ અધિક્ષકને તેમજ જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી સૈફુલ્લા કુરેશી સામે કડક ગુનાહિત કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. આ સાથે જ આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર મોડાસા શહેરમાં કોમ્બિંગ થાય તો આતંકવાદી પ્રવૃત્તિઓ પકડાય તેમ છે, તેમજ આતંકવાદીને સહારો આપનારને પણ કડકમાં કડક સજા થવી જોઈએ. ત્યારે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી જણાવાયું છે કે અરવલ્લી જિલ્લાના મેઘરજ અને મોડાસા શહેરમાં બાંગ્લાદેશી રોહિંગ્યા ગેરકાયદેસર વસવાટ કરી રહ્યા છે અને તેમને વસવાટ કરવામાં મદદરૂપ થતા વ્યક્તિઓને પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે મોડાસા શહેરમાં થઈ રહેલ આતંકવાદી પ્રવૃત્તિઓને રોકવા અને ડામવા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
જય શ્રી રામ, ભારત માતા કી જય. હું સંજય ભાવસાર, વિશ્વ હિન્દુ પરિષદ અરવલ્લી જિલ્લા પ્રમુખ. જે ત્રેવીસ સાતે જે મોડાસા નગરમાં એટીએસ ટીમે એક ખૂંખાર આતંકવાદી અલ કાયદાનો આતંકવાદીને પકડ્યો છે, એ સરાહનીય કામગીરી કરી છે. પણ આજે અમે એસપી સાહેબને અને માનનીય શ્રી કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપ્યું છે, તે એટલા માટે આપ્યું છે કે આ આતંકવાદીમાં કડકમાં કડક સજા થાય અને એ આતંકવાદીને જેને સમર્થન આપ્યું છે એ સમર્થન કરવાવાળાને પણ ખૂબ કડકમાં કડક સજા થાય અને મોડાસા નગર અને અરવલ્લી જિલ્લાનું મેઘરજ તાલુકામાં પણ ત્યાં કોમ્બિંગ થાય, ત્યાં તપાસ થાય અને ગેરકાયદેસર જે રોહિંગ્યા અને બાંગ્લાદેશીઓ રહેતા હોય એના ઉપર કાર્યવાહી થાય એવી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા મોડાસા નગરના તમામ હિન્દુઓની માંગ છે. જય શ્રી રામ, ભારત માતા કી જય.